વિષયો સાથે પ્રમુખના અધ્યક્ષ સ્થાને મળી હતી જે પૈકી ભાડા વધારાને લગતા ત્રણ વિષયો મુલતવી રાખવામાં આવ્યા આ સમગ્ર સભાની શરૂઆત દેશના પૂર્વ પ્રધાનમંત્રી ડૉક્ટર મનમોહન સિંહના અવસાનને લઈને

પચીસ ની આવેલી ચાર કરોડ નિર્ણય લેવાયો હતો આજરોજની સમગ્ર સભામાં ફાળવેલ જમીન કેબિન ભાડા તથા પાલિકા શોપિંગ સેન્ટરના ભાડા વધારાના જેવા ત્રણ મુદ્દાઓને મુલતવી રાખવામાં આવ્યા હતા આ સાથે રાષ્ટ્રીય પર્વ પ્રજા પ્રજાસત્તાક દિનની ઉજવણીના હેતુ માટે રૂપિયા પંદર લાખ નું ફંડ આયોજિત કરવામાં આવ્યું છે બપોરના એક કલાકે સમગ્ર સભાનું જે જૂની બિલ્ડિંગમાં આયોજન કરવામાં આવ્યું હતું જે આજે છેલ્લો દિવસ નગરપાલિકાનો હોય હવે નવી નવી બિલ્ડિંગમાં પ્રસ્થાન કરવા જઈ રહ્યા છે ત્યારે આ જે બિલ્ડિંગની પરિસ્થિતિ છે એવી જ પરિસ્થિતિ નગરપાલિકાની ના થાય એના સૂચનો હું એ જાતે સભ્યોને આપ્યા હતા કે દરેક જગ્યાએ નગરપાલિકાને નુકસાન થાય છે એવા કામો ના કરી નગરપાલિકાનો વહીવટ અને સ્વભંડોળ કેવી રીતે સક્ષમને વ્યવસ્થિત બને એના પર ભાર આપ્યો હતો બધા સભ્યોએ એને આવકાર્યું હતું હવે નવી બિલ્ડિંગમાં પચીસ તારીખે કાલે જવાના છે તો એનો ખર્ચા બી વધવાના છે તો એ પ્રમાણે એ લોકોએ સહકાર આપ્યો હતો કેટલાક નગરપાલિકાના સાધનો જે ડભોઈ નગરની બહાર જાય છે ડ્રેનેજ પમ્પિંગ મશીન સેક્શન મશીન એના ભાડા વધારા કર્યા હતા નગરની અંદર કેટલાક મશીનોનો ઉપયોગ થાય છે જે પ્રજા માટે એના ભાવ નક્કી કર્યા હતા જેમાં જેસીબી બીજી સેટ અને બીજા સેક્શન મશીન ગટરના મશીનોનો ભાડા વધારો કરવામાં આવ્યો હતો પાણીના ટેન્કરનો વધારો સર્વાનુમતે કરવામાં આવ્યો હતો ને જેમાં બધાએ પૂરેપૂરો સહકાર આપ્યો હતો આગળ છ કરોડની ગ્રાન્ટ આવનારા સમયમાં આવી રહી છે એના વિશેના કામો તાત્કાલિક અસરથી કામ વહેલી જગ્યાએ થાય એના કારણે એ બી રજૂઆત કરી હતી જેમાં ચાર કરોડ કામ જે ઓડિટોરિયમ નું વર્ષો કામ અટકી ગયું છે અને ધારાસભ્યશ્રી ની સૂઝબૂઝ એ ચાલીસ લાખ માં કામ જે દોઢ કરોડ રૂપિયા ભરવાના હતા જે ચાલીસ લાખ માં આટોપી ગયું છે તે ચાલીસ લાખ રૂપિયા નો ડીડી જીબી માં જેટકો કંપની માં આપી દીધો છે એટલે એનું કામ પણ કામગીરી ચાલુ કરવાની છે ચાર કરોડ એમાં ફાળવ્યા છે એક કરોડ રૂપિયા વોર્ડ વાઇઝ દસ લાખ લાખ રૂપિયા કામ કરવા મંજૂરી આપી છે અને બીજા સિત્તેર થી એસી લાખ રૂપિયા જનરલ કામ અને ત્રીસ લાખ રૂપિયા ઓડિટોરિયમ ની સામે જે જગ્યા છે

એ લોકો સંકલન કરીને વાતચીત કરી ને એના ભારણ નક્કી કરવાનું આયોજન કર્યું છે નગરપાલિકા નગરના લોકોથી ચાલી રહી છે સ્વભંડોળનું ભારણ એક એમથી પગાર થાય છે પગારમાં પહેલા બે મહિના ત્રણતર મહિના પગાર થતો નહોતો પણ જ્યારથી અમારું ભાજપનું બોર્ડ બેઠું છે આ ચાર વર્ષથી તો અમે પગારમાં રાહત રેગ્યુલર દર મહિને પગાર કરવાનો પ્રયત્ન પૂરેપૂરો કર્યો છે અને થયો છે તો મારી પ્રજાજનો બી પ્રજાજનમાં બી અપીલ કરું છું અને દુકાનદારોને બી અપીલ કરું છું

નગરપાલિકા શોપિંગ નિરાશિતોના સિંધી સમાજના જે ભાડા દુકાનો છે જે ભર બજારમાં છે તે અને નગરપાલિકાના ઓફ ભરવાની બાજુમાં જે બિલ્ડિંગ છે એના ભાડા નો ઉલ્લેખ ત્યાં કરવામાં આવશે